નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના સૌથી મોટા સમાચાર, 18 નવેમ્બરના મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, લાખો પેન્શનો માટે મહત્વનો સમાચાર, નવા નિયમો થયા જાહેર. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરીને વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણે આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, 18 નવેમ્બરના એટલે મિત્રો આજના સૌથી મોટા સમાચાર આવ્યા છે. તે સમાચારમાં દર્શાવવામાં આવ્યું છે કે મિત્રો, તે કેન્દ્ર સરકારની નોકરીમાંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓને માટે 16 નવેમ્બર ઉપલબ્ધ છે. ના માટે 4 નવેમ્બર 2024ના રોજ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું અને ઓનલાઈન પોર્ટલ પેન્શન પ્રક્રિયા સરળ અને વધુ અસરકારક બનાવવા માટે બનાવવામાં આવે છે. ને આ ફેરફાર હેઠળ પેન્શન પ્રક્રિયાને સરળતાથી ચલાવવા માટે સંબંધિત અધિકારીઓ તાલીમ આપવાની રહેશે. આ તાલીમ સત્રો ઓફિસ હેડ અને નોડલ અધિકારીઓને નવી સિસ્ટમનો ઉપયોગ કેવી રીતે કરવો તે સમજવા મદદ કરશે. આ તાલીમ કાર્યક્રમ ટૂંક સમયમાં શેર કરવામાં આવશે. તમામ સરકારી મંત્રાલય અને વિભાગોને સુનિશ્ચિત કરવા માટે નિર્દેશ આપવામાં આવે છે. આ નવો નિયમ તમામ કર્મચારી સુધી પહોંચે અને દરેક પેન્શન દાવા માટે નવી પ્રક્રિયા અનુસરે. એ પેન્શન ફોર્મ 6A શું છે? તો મિત્રો, ખરેખર નિવૃત્તિ કર્મચારીઓના સુવિધા માટે સરળ પેન્શન ફોર્મ 6A તૈયાર કરવામાં આવ્યું છે. તે ફોર્મ 6, 8, 4, 3 એ ફોર્મેટ 1, ફોર્મેટ 9 અને FMA એટલે 0 વિકલ્પ ફોર્મને જોડીને તૈયાર કરવામાં આવ્યું છે. આ માટે CCS pension નિયમો 2021ના નિયમો 53, 57, 18, 59, 60માં ફેરફાર કરવામાં આવ્યો છે. ખર્ચ વિભાગના કાયદા અને ન્યાય વિભાગ ખાતાના નિયંત્રક, ભારતના નિયંત્રક અને મહાલેખક કર્મચારી અને તાલીમ વિભાગ જેવા તમામ હિતધારકો સાથે પરામર્શ કર્યા પછી આ સુધારો સૂચિત કરવામાં આવશે. તો મિત્રો, આ ત્યાં તે મહત્વપૂર્ણ અપડેટ. આવીને આવી અપડેટ મેળવવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે.